નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવી છે રાજકોટ જિલ્લામાં અને સુરેન્દ્રનગરમાં ધોધમાર વરસાદના કારણે ઘણું બધું નુકસાન થયું છે. એની સાથે જ સુરેન્દ્રનગરમાં એક ગામમાં ટ્રેક્ટર તણાતા સત્તર જેટલા લોકો એમાં તણાયા છે અને જેમાં નવ જેટલાને બસાવી લેવામાં આવ્યા છે, અમુકના મોત પણ થયા છે. અને એની સાથે હાલના ન્યૂઝ સૌથી વધુ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે મિત્રો, આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે હજી વરસાદ ક્યાં સુધી રહેવાનો છે, તો એના વિશે લાઈવમાં તમને વિંડીનો મેપ બતાવીને તમને જણાવવા માંગુ છું. તો વિડીયો એન્ડ સુધી જોજો અને કઈ જગ્યાએ કેટલો વરસાદ પડ્યો એ પણ જણાવજો, કારણ કે હાલ બધી જગ્યાએ એકથી ઓગણીસ અઢાર એટલા ઇંચ જેટલો વરસાદ પડ્યો હોય તેવા સમાચાર મળી રહ્યા છે. ત્યારે તમારા વિસ્તારમાં કેટલો વરસાદ છે એ પણ કમેન્ટમાં જણાવજો. અને હાલ હું તમને લાઈવમાં વિંડીના મેપમાં લઈ જાઉં છું, એ વિડીયો જુઓ અને બધા સુધી શેર કરજો. જોવો વિડીયો આખો.
તો જોઈ લો મિત્રો, આ મેપ જે છે લાઈવ તમને બતાવી રહ્યો છું. અત્યારે આપણે રેન ઓપન કરી લેશું, જેથી કરીને તમને આગળની માહિતી ખબર પડે. તો આપણે રેન ઓપન કરી લીધું છે ને ત્યાર પછી જુઓ, આ જે છે એ વરસાદનો માહોલ છે અને જ્યાં એક થી ઓગણીસ ઇંચ જેટલો વરસાદ અમુક અમુક વિસ્તારમાં પડી ચૂક્યો છે. ત્યારે હજી આપણે વાત કરવાના છીએ ત્રણ દિવસ સુધી, એટલે કે આજ તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખ. હવે જુઓ, આ જે અત્યારે વરસાદનો જે માહોલ છે એ અત્યારે પૂરેપૂરો આપણા ગુજરાત ઉપર તમને જોવા મળી રહ્યો છે. તો હાલ હું તમને ત્રણ દિવસનો પ્લે કરીને બતાવું છું ત્યારે આ વરસાદ અહીંથી જવાનો છે. જોઈ લો, સત્યાવીસ તારીખ આજે ફૂલ આગાહી છે, એની સાથે અઠ્યાવીસ તારીખે પણ આપણે વરસાદ રહેવાનો છે. જામનગર સાઈડમાં ફૂલ આગાહી છે. ત્યાર પછી અઠ્યાવીસે થોડુંક દ્વારકા બાજુ વયું જાય છે, એટલે બીજા વિસ્તારમાં થોડોક ઓછું રહે છે, બાકી રહેશે વરસાદ, કારણ કે જે બ્લુ તમને દેખાય છે એ બધો વરસાદ છે. અને ત્યાર પછી આગળ વાત કરીએ તો ઓગણત્રીસ તારીખે હાલ પાકિસ્તાનમાં આ વરસાદ જતો રહેવાનો છે. અને ત્યારે વાત કરીએ તો આપણા ગુજરાતમાં એની થોડી થોડી અસર રહેશે. ત્યાર પછી ત્રીસ તારીખે જોવો તો પૂરેપૂરું આ જે ચકડું છે એ પાકિસ્તાન ઉપર જતું જોવા મળી રહ્યું છે. અને ત્યાર પછી આપણે આ જે વાતાવરણ છે એમાંથી બહાર નીકળવાના જોઈએ. હાલ વરસાદ અમુક જગ્યાએ એટલો બધો પડ્યો છે એના કારણે ઘણું બધું નુકસાન થયું છે. તો એવા લોકો સુધી વિડીયો શેર કરો, જે પણ નુકસાન થતું હોય એની સામે બચાવ કરવાનો પ્રયત્ન કરજો. જેના સુધી ખાવાનું નથી મળી રહ્યું એના સુધી ખાવાનું પહોંચાડજો અને જેમ બને એમ વિડીયો શેર કરજો. જય માતાજી.